એવું લાગ્યું કે અમારું નામ થાય ઇન્સ્ટા ક્રિએટરમાં, ફેસબુકમાં, અરે યુટ્યુબમાં. મજા આવી ગઈ, મજા. ડંકો ડંકો.
આ વીજળી શિખર ચાઈ દી વીજળી આવે તો મારે આજ ઇન્સ્ટામાં રીલ બનાવી છે, જેવા ચેટલી વસ્તી ફેમસ થાય છે. હા વીજળી, હા વીજળી, હેડ હેડ તું હેડ, આમાં નામાં આપણે ચીડે ગઈ ગયા. હા હારી ડોહલી હતા આવશે.
શું છે કેને તો પેલા મને
આપણે આમાં રીલ બનાવવાની છે, વિડિયો.
એટલે અલગ ધંધો કરો વિડિયામાં શું હશે?
વિડીયોમાં વરે ના વરે બધે ફેમસ થાય ને. આપણે પહેલી આઈડી તો ઉડી ગઈ, બીજી આઈડી બનાવી આપણે આમાં. તો અગરબત્તી લેતી, અગરબત્તી લેતી જે હાથ ઉદ્ઘાટન કરવું હે. દાદા નવી ઇન્સ્ટા આઈડી બનાવું. આ ડોશી આમને આમ રહી, બે આઈડી બનાવી હે, વીજળી ટુ ને વીજળી વન. ના છે માલે જાય જી અગરબત્તી લાવી કે નહીં? હા ગુડાણી આ વીજળી હેડ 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 લાવી અગરબત્તી.
લે લે આ તો
આ સુગંધી સુગંધાની આવે.
ઓવે જય ઈષ્ટદેવ, જય ઈષ્ટદેવ, જય ઈષ્ટદેવ.
જય ઈષ્ટદેવ ને મોબાઈલ દેવ ને રીલ દેવ ને વાયરલ થઈ જવા પડે વિડીયો, મિલિયન માં જવા પડે આપણો વિડીયો. આ શું માર્યું હે? શું કહેવાય ને એના ફિલ્ટર કહેવાય, ફિલ્ટર.
મને ક્યાં ખબર છે?
આ ભોડું ને કારો હોય તો ધોરું કરે એને ફિલ્ટર કહેવાય. આવી ને આવી દી ગાડી. હવે આપણે ટાઇટિંગ માં હેતો બનાવવાનું. ચિયો ટાઇટિંગ માં હેડેરું હે?
જેણી જેણી મોરલી વાગે છે.
ઈ નહીં, અત્યારે માર્કેટમાં ટીબાંગ ઢીમ ઢીમ કાક આવે ને,
ચીન ટપાક ડમ ડમ. હા, ડીબાંગ ઢીંગ ઢીંગ કાંક છે ખરે
ટીબાંગ ઢીમ ઢીમ, ઈ માર્કેટમાં બૂમ પડાવેલું હે.
એમ.
હોવે આપણે પેલું રીલ બનાવવા ટીબાંગ ઢીમ ઢીમ. લે હું ચાલુ કરો, ફિલ્ટર મારું રહું. ગુજરાતમાં શું હાલે કે મોટા કે ટીબાંગ ઢીમ ઢીમ.
ડીબાંગ ઢીમ ઢીમ.
હા આ રીલ આપણી બની ગઈ બરાબર, સેવ કરી લીધી ને. આ વિડીયો આપણે અપલોડ કરશું.
હા
આ તો આખા ગુજરાતમાં હાલેરી છે.
એમ
અરે બહુ ધૂમ મચાવે, નાના ને મોટા બહુ બનાવે છે.
એમ ને ઓવે
આપણે આ બનાવી ને આમ જો તો એક નંબર રીલ આવી જેટે હું આવ્યો હે.
જબર આવ્યું આઈફોન નું એટલે ને.
હા આને આપણે સેવ કરીને કાલ ચડાવશું.
અલા અત્યારે મેં લીધો ને ઢગલો થઈ જાય
ઓલી ટીબાક ધીમ ધીમ હેડેરી હે.
એમ.
ઓય ઓ નો, કાલ નાખીએ તો કાલ હેડે ને.
એક હેડે તો બીજી તો તો પૈસા શું આવે ચીન ટપાક ડમ ડમ.
પૈસા તો આમાંથી થોડા કાપાના નાખે.
તારે
આપણને તો વસ્તી બીજા હાલે, આમાં તો આવતા આવશે,
હજી સુધી તો કોઈ દેવા આવ્યો નહીં એમ.
આમાંથી ના આવે. ઓપનિંગ વાર હાલે આપણાને.
એવું એમ
ઓય બોલો આમ તો રહો ને.
હોવે
ગામ વાળો વારે કન ગામ હે ને, એને હમણે દોઢ લાખ આયા.
ઓવે ઓવે. એને કોણ હાલવા આવ્યો તું?
અરે ફોન માં આવે.
ફોનમાં આવે?
હોવે ફોન માં તો પૈસા માં આવે.
ફોનમાં જીભતના પૈસા કાઢવા.
અને બાપીલો બારે નામ ચેટલું હોય વાસ્તો ને ગુજ્જુર નું એને મોટું હે ને.
આઈ થાય તારું વાત ઈ હાચી ડોહા, તારી વાત ઈ હાચી ગઈ. હા ઈ હાચું.
હાલ હાલ આપણે રોટલા શાક બનાવે કે નહીં?
ઈ તો હવારનું પડ્યું ને હાજે ખાઈ લઈશું.
તો વડીને કાંઈ બટાકાનું ને ઈ આ ડોશીને કોણ સમજે?
ઓવે.
કાયમ દાડે ઉગે ને બટાકા લઈ આવે, દાડે ઉગે ને બટાકા લઈ આવે.
પણ બકાલું મોઘો જેવું હે તો.
બટાકા ખાઈ ખાઈને તે મારી જિંદગી બગડે છે. હાલ હવે વઘાર
અરે બકાલું જેવું મોઘું હે.
મને વઘાર બનાવવા, કઢી બનાવવા.
અરે હાઠ ની સો ગ્રામ ફર્યું ગવાર ની હાલે, બસ શું શાક બનાવું?
હાલે આપણે આ ઘોડી લઈ લે.
ચીન ટપાક ડમ ડમ.
ડૂચી એક્શન ગોલી.
એ દુઃખ મારું ધક ધક, દિલ મારું ધક ધક ધડકે છે. ઓ રંગે રંગે.
એ એમ ના આવે તો તો ઘોડી આમ એમ કોળી માર માર કરે.
તો તો
આમ આજો હઈ રૂપ રંગીલી છોરી, દિલ મારું ધક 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 ધડકે છે. આમ આવે.
એમ
ઓય તે ટી વિડિયો બનવો પડે, ભૂક્કા કાઢી નાખી રીલમાં.
એમ ને બનાવી દીધા ને આપણે પણ
હા હે તો બારલા જોઈએ તો આપણે ઇન્સ્ટાગ્રામ ના ક્રિએટર કહેવાય ગમે એમ તો.
એમ
ઓય હવે તો આપણે નામ થઈ ગયું નામ, સમજી?
જમાના ચીડે ચીડે હેડવું પડે ને
હા તો જમાના ચીડે ચીડે જાણવું પડે. આપણે આટલા દાડા કાંઈ નતા કરતા, બાકી હવે જમાનામાં દોડીને ભેગો થઈ જાવું હે.
એમ ને.
ઓય મજા મજા.
ભલા બાપા, તમે તો બહુ મસ્ત એક્ટિંગ કરો છો, ડાન્સ મસ્ત કરો છો.
હવે તાર શું કરીએ, આ જમાના પ્રમાણે હાલવું પડે છે અમારે.
હે, મને એમ કે તમે અત્યારે કઈ દે કઈ, પણ તમને આવું હુજ્યું.
હા હા આપણા વિડીયો ચીડે જ જોતો તો લો.
પણ હવે તમે ચેડે મેલી દીધા તા બધાએ, અમે દોડીને હવે ભેગા તો થઈ જશે ને
મેં
થઈ ગયા
જમાનામાં.
તમારો વિડીયો ઓલો જોયો તો ત્રણ મિલિયન વ્યૂ આયા.
એ ત્રણ મિલિયન વ્યૂઝ ટપાક ઢુમ ઢુમ
અલા
હા એ
હઈ ને.
આઈ ટપાક ધૂમ ધૂમ ત્રણ મિલિયન, સાઠ લાખ થયો, સાઠ લાખ
હા ત્રણ મિલિયન આપણે આપણે ફેમસ થઈ ગયા.
એમ
હવે એટલે ડબલ સાઠ લાખ. હું તો એ ત્રણ લાખ ઓલો ત્રણ મિલિયન એટલે કેટલો થાય?
હા હમ ત્રીસ લાખ થાય.
ત્રીસ લાખ જ થાય, પણ આ તો સાઠ લાખ વ્યૂ.
એમ તો તો આપણે હવે જમાના ચેડે દોડશે ને.
થોડી ભેગા થઈ ગયા કેવાય. ત્રણ મિલિયન એટલે ટબાક ધીમ ધીમ એ રીલ પાછી વાયરલ.
પણ તમે તો જમા જમાના નહીં વટી ગયા.
તો જમાનું પાછું અમારે હાલે તો
હે હે મને તો એમ કે આ કાંઈ નહીં આવડતું, તમે તો આમાં નહીં વટી ગયા.
તાર માં કા જેવા તેવા હે.
મારમાં ડાન્સ બૂમ પડાવે ટપ ટપાક ધૂમ ધૂમ.
ગાડીઓ આવે, ગાડીઓ અત્યારે ચેવી ચેવી આ સેલ્ફી લેવા.
હે જબર કેવાય ને, બનાવી રાખો રાખો.
તો
સારું હેલો, તમે કમાશો તો અમે કમાશો.
હા
મારા બેટા
નથી પીતો.
હું તને શું કહું છું ડોહા, એને આપણા ભેગું આવવું છે.
હા આપણે એને ભેગું આપવું તે આપણે તો બધા આપણે દેવાનું જ છે આ.
ના એમ નથી કરવું.
તો
તો આપણા ભેગો આવે તો આપણા ફોલોવર ના ખેંચી જાય, તો એને આપણા ભેગો નથી રાખવો.
ખ્યાતિ જ જાય ને. આપણે અત્યારે દસ મિલિયન ફોલોવર થવા આયા, ઓલો ત્રણ મિલિયન તો ઓલું ટબાક ધીમ ધીમે ગયો.
હા, એને આપણા ભેગો હવે નથી રાખવો.
અને હજી તો આ આ ઓલું કપડા કપડા વાળું ઈ ઈ લગભગ અઢી ત્રણ લાખ તો ઈ થવા આવ્યું હે.
હા, તેમાં એ દોડી દોડીને આવે હેરો.
એમાંય ઘર ઘર અરે ગામમાં વાતો થાય રે મોટી કે ઓલી
એમ
ચીન ટપાક ડમ ડમ.
વીજળી વીજળી આવે ને કે ઈ ટીબાક ઢીમ ઢીમ કેટલો હાલો કે રીલી એને ગામના ઘરે સેલ્ફી લેવા આવે બારલા દુકાનમાં જાય ઓપનિંગમાં અને મોટા મોટા ક્રિએટર કે મળવા આવે.
હવે એમ ને એમ એમ ને
હોવે
તો તો હવે આપણે આના ચીડો ચીડ દોડવું જ છે ને.
આપણે આના ચેડો ચેડ જમાના હારું હાર હમણાં ભેગા થઈ જાય મોર થઈ જાવ હે.
હા, હમણાં ભેગા થઈ જાય, મોર થઈ જવું છે, મેલવું નથી જમાનો.
આ આ ઇન્સ્ટામાં ગમે તે ટ્રેન્ડિંગ નવું આવ્યું નહીં રીલ, હા ટીબાક ધીમ ધીમ રીલ બનાવી જ દેવાની.
એટલે શું કે આપણે તરત ટીબાક ધીમ ધીમ. હા, ઈ હાસુ. એ માતાજી, એ ઉપર વાળા, એ હવે તો ત્યાં હાંભરી હાંભરી હવે, નકે તો કોઈ બેઠા તમને ના બોલાવે.
હે શિગોતર માં હા ફ્રી આ ફ્રી ના બોલાવે. અને Oh, no! પાપડા કૂટું તોય પૈસો ના ટકતો.
પણ હવે ટકશે ને.
હવે ટકશે આરામનો.
એ ઉપર વાળા, તારો ખૂબ ખૂબ આભાર. અને હા, અને હવે આવી નવી અવનવી રીલો બનાવવાની ચાલુ જ રાખવી હો.
હવે આપણે હાલ્યા રીલમાં. હા અને ગામના નથી ખબર આપણી આઈડી ચી હે નવી હે, ભલે ગોતેરા ગમે એમાં બરાબર.
હા હા, ભલે ગોતેરા. તો ડોહા, હવે હું તારા હાટુ ચા બનાવી આવું.
હા હવે સા બનાવતી હારા હારા જા.
અરે ભૂકા કાઢે એવો કડક આદુ વાળો, હળદર નાખો.
હા હા આદુ આદુ અંદર ના નખાય એમાં ડૂસી કઢીમાં નખાઈ જાતું.
હા ભલે. હા તો.
આ ફોન લેતી જા હવે આપણો. હવે શાંતિ થઈ મને. હવે બાકી મને એવું લાગ્યું કે મારું નામ થાય ઇન્સ્ટા ક્રિએટરમાં, ફેસબુકમાં, અરે યુટ્યુબમાં મજા આવી ગઈ મજા. ડંકો ડંકો મારી ડૂસી ફેમસ તો હોય બે. વાહ ભાઈ વાહ, મજા કરા મજા. હવે તો પૈસા આવશે પૈસા ચારે કુરાઈ.